તો અમદાવાદમાં નોટિસ બાદ ગેરકાયદેસર બાંધકામ કોની રહેમ નજર હેઠળ? એમસીની આંખે ધૂળ. મનાઈ હુકમ આપેલ હોવા છતાં ગેરકાયદેસર બાંધકામ ચાલુ છે. પૂર્વ લાંબા વોર્ડમાં આવેલી પ્રાથમિક શાળાની સામેના ભાગમાં આ ગેરકાયદેસર બાંધકામ કરાઈ રહ્યું છે. બાંધકામ સામે એમસીના એસ્ટેટ વિભાગ દ્વારા મનાઈ હુકમ આપવામાં આવ્યો છે. માલિક દ્વારા મનમાની કરીને આ બાંધકામ અત્યારે પણ ચાલુ રખાયું છે. અધિકારી સાથે વાતચીત થઈ ગઈ એટલે બાંધકામ કરીએ છે, માલિકનું કહેવું છે. ત્યારે શું બી ઇન્ડિયાના અહેવાલ બાદ તંત્ર દ્વારા અહીં કોઈ પગલાં લેવામાં આવશે કે કેમ? શું એમસી હવે સીલ મારીને ડિમોલિશન કરશે, જેવા અનેક સવાલ હાલ તો ઉઠી રહ્યા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા પંકજ મકવાણા જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. પંકજજી, આજે લાંભા વિસ્તારમાં ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવી રહ્યું છે, શું છે વધુ વિગત?
જી, બહાર હાલમાં AMCના એસ્ટેટ વિભાગ દ્વારા આજે ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવી રહ્યું છે. એમાં તેના વોર્ડ ઇન્સ્પેક્ટર, સબ ઇન્સ્પેક્ટર દ્વારા મનાઈ હુકમ તથા નોટિસની બજવણી કરવામાં આવી છે. નોટિસ બજવણી બાદ પણ માલિક બેફામ બની અને કોઈકની રહેમ નજર હેઠળ ગેરકાયદેસર બાંધકામ કરી રહ્યો છે. મીડિયા સમક્ષ શેખી મારી રહ્યો હતો માલિક કે મારી અધિકારી સાથે વાતચીત થઈ ગઈ છે અને મને બાંધકામ કરવાની પરવાનગી આપી છે.
જે અધિકારીનો સંપર્ક કરવામાં આવ્યો છે કે કેમ?
જી, અધિકારીને પણ જાણ કરવામાં આવી છે WhatsApp થકી અને સાથે સાથે ટેલિફોનિક ચર્ચા પણ કરવામાં આવી છે. અધિકારીએ જણાવ્યું હતું કે આ બાંધકામમાં નોટિસ આપી છે અને ટૂંક સમયમાં ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવશે.
જી પંકજજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
આભાર.
તો હવે જોવાનું રહેશે કે એમસીના અધિકારી દ્વારા આગળ શું કાર્યવાહી કરવામાં આવે છે. અહીંયા પૂર્વ લાંભા વોર્ડના દ્રશ્યો છે આ, જ્યાં પ્રાથમિક શાળાની સામેના ભાગમાં ગેરકાયદેસર બાંધકામ કરાઈ રહ્યું છે. એમસીના એસ્ટેટ વિભાગ દ્વારા મનાઈ હુકમ આપવામાં આવ્યો છે, ત્યારે તો પણ આ બાંધકામ કરાઈ રહ્યું છે. એમસીના અધિકારી દ્વારા બી ઇન્ડિયા દ્વારા સંપર્ક કરવામાં આવ્યો હતો, ત્યારે બી ઇન્ડિયાના અહેવાલ બાદ તંત્ર દ્વારા આગળ કોઈ પગલાં લેવામાં આવશે કે કેમ તે તો આવનારો સમય જ બતાવશે.